નમસ્કાર મિત્રો, આશા રાખું છું કે બધા મજામાં હશો. જે જે મિત્રો નવા આવેલા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુની અંદર જે બેલ આઇકોન છે તેને પ્રેસ કરી દેશો, જેથી મિત્રો આવનાર તમામ વિડીયો જે છે એના અપડેટ તમને એકદમ આસાનીથી મળી જાય. અત્યાર સુધીના તમામ વિડીયો જોવા માટે પ્લેલિસ્ટ પર તમે જોઈશો તો પ્લેલિસ્ટ પર તમને તમામે તમામ એકમ જે છે એના ફોલ્ડર તમને જોવા મળશે, જેથી આસાનીથી તમે તમામ વિડીયો જે છે એ જોઈ શકશો. ચાલો મિત્રો, એક નવા ટોપિક સાથે ફરીથી આજે આપણે શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, ફરીથી એક નવા મુદ્દા સાથે આપણે મળીએ છીએ અને આજનો જે પોઈન્ટ જે છે જેનું નામ છે સમય અંતર અને ઝડપ, એટલે કે ટ્રેનવાળા દાખલાઓ. અને ટ્રેનવાળા દાખલાઓ મિત્રો અત્યાર સુધીની ઘણી બધી પરીક્ષાઓની અંદર અવારનવાર પૂછેલા છે. ઉપરાંત ટ્રેન સિવાયના પણ ઝડપ, અંતર અને સમયને લગતા દાખલાઓ જે છે એ અવારનવાર પૂછતા હોય છે. અને આ દાખલાઓ મિત્રો એકદમ શોર્ટકટ રીતે ખરેખર એક જ વખત જો તમે વ્યવસ્થિત શીખેલા હોય તો આની અંદરથી બિલકુલ શોર્ટકટ રીતે તમામ જવાબો જે છે એ આવતા હોય છે. તો મુખ્ય જો વાત કરીએ તો મિત્રો આજના ચેપ્ટરની અંદરથી મુખ્ય સાત પ્રકારની રીતો જે છે એ ખરેખર ભણવી ખૂબ ઉપયોગી છે. કેમ કે મિત્રો કોઈ એકાદા પ્રકારની રીત જે છે એ શીખી લેવાથી ખરેખર આપણને પરીક્ષાની અંદરથી ગુણ મળી જ જશે એવી ગેરંટી આપણે લઈ શકતા નથી. પરંતુ જે તે ચેપ્ટર આપણે લઈએ છીએ એની અંદરથી સંપૂર્ણ એક વખત અભ્યાસક્રમ તમે છે એ લઈ લ્યો, જેથી કરીને એની અંદર કોઈ પણ પ્રકારનો દાખલો પૂછે તો આપણને તકલીફ પડે નહીં. બાકી એક રીત શીખી લીધી હોય ને બાકીની છ માંથી કોઈ પણ પૂછી શકે છે, અથવા તો એવું પણ બની શકે છે કે સૌ પ્રથમ બે રીત છે એની અંદરથી જ માનો કે દાખલો આપણને ઇઝીલી પૂછી નાખે, તો આ છ સુધી જવાની જરૂરિયાત પણ નથી પડતી હોતી. એટલે આપણે એવું રિસ્ક લઈ શકતા નથી. એટલા માટે આપણે શું કરીએ છીએ કે કોઈ પણ ચેપ્ટર જે છે એને સંપૂર્ણ રીતે એક વખત વ્યવસ્થિત ભણી લઈએ છીએ, જેથી કરીને એ ચેપ્ટરની અંદરથી કોઈ એક માર્કનો દાખલો પૂછાય તો આપણો માર્ક્સ છે એ કપાય ક્યાંય નહીં. તો ચાલો મિત્રો આજની પ્રથમ રીતની શરૂઆત કરીએ જેનું નામ છે સરેરાશ ઝડપ. તો સૌપ્રથમ તો આપણે ઉદાહરણ લઈએ અને ઉદાહરણ પરથી એકદમ સરળતાથી આપણે સમજી લઈએ. તો ચાલો એક ઉદાહરણ જોઈએ એના માટે. તો મિત્રો એક ઉદાહરણ છે, પહેલા તો વાંચીએ આપણે સૌપ્રથમ તો કે એક ગાડી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે એક પર્વત જે છે એને ચડે છે, બરોબર, અને સાઠ કિલોમીટરની ઝડપે પર્વત જે છે એને ઉતરે છે. એટલે ચડવાની અને ઉતરવાની વાત છે. આ પ્રકારની એક સાદી વાત છે કે આ ગાડી જે છે એ અહીંયા ચાલીસની ઝડપે ચડી જાય છે અને ઉતરવાની અંદર એમ કહે છે કે સાઠની ઝડપે એ પાછી રિટર્ન ઉતરે છે. તો આની સરેરાશ ઝડપ કેટલી? તો આપણે સરેરાશ શબ્દને જો ખાલી પકડી રાખીએ તો અહીંયા કેવું થશે? તો તમે કહેશો કે સરેરાશ ઝડપ શોધવી એટલે ખરેખર બહુ સરળ જ વસ્તુ છે કે ચાલીસ વત્તા સાઠ બંનેનો સરવાળો અને કેટલી સંખ્યા છે એક અને બે, તો આપણે નીચે છેદમાં બે લઈ લીધા તો એકદમ સરળ રીતે આપણને એમ થાય મળી જશે. અહીંયા આપણે મેળવી નાખ્યા સો, બરોબર, બંનેનો સરવાળો છેદમાં બે ના બે, તો અહીંયા ભાગાકાર તમે કરશો એટલે તમને મળશે પચાસ. તો તમે કહેશો કે આ તો દાખલો થઈ ગયો પૂરો, સરેરાશ ઝડપ કેટલી મળી? પચાસ. ચાલીસની ઝડપે ચડી ગઈ ગાડી, સાઠની ઝડપે ગાડી ઉતરી જાય છે, તો બંનેનો સરેરાશ શોધવો હોય એટલે બે આંકડાનો સરવાળો છેદમાં બે લઈ લીધા એટલે જવાબ આવી ગયો. તો બિલકુલ મિત્રો ખોટો જવાબ આવશે. એટલે સૌ પ્રથમ તો એક અહીંથી ચેતી જઈશું કે સરેરાશ ઝડપ, જ્યારે સરેરાશ શબ્દ જ્યારે આ ચેપ્ટરની અંદર વાપરવાનો આવે છે, એટલે કે ઝડપનો જ્યારે સરેરાશ લેવાનો થાય છે ત્યારે બિલકુલ આટલું ઇઝીલી કરી નાખવાથી બિલકુલ ખોટું પડશે. એટલે ખાસ એક તો પહેલા સૌપ્રથમ આ ધ્યાન આપશો. તો ચાલો હવે આપણે આની મૂળ વાત પર આવીએ.
તો આ વસ્તુ આપણે હવેથી નહીં કરીએ. તો હવે જોઈએ આપણે કે ચાલીસની ઝડપે ચડેલું છે અને સાઠની ઝડપે ઉતરેલું છે, તો આનો ખરેખર સરેરાશ ઝડપ કઈ રીતે લાવો? તો ઓલ ઇન વન તમામે તમામ જે જગ્યાએ સરેરાશ ઝડપની જરૂર પડશે ત્યાં એકદમ નાનકડી એવી વસ્તુ જે છે એ યાદ રાખવાની છે. અહીંયા તમારે બે ગુણ્યા ઉપર લઈ લેવાનો છે ગુણાકાર અને નીચે લઈ લેવાનો છે સરવાળો. જો કે આગળના ચેપ્ટરમાં પણ કંઈક આવી વાતો થયેલી હતી અને આની અંદર પણ એ જ વસ્તુ ઉપયોગી આવી છે, બરાબર? તો બે ગુણ્યા, બરોબર ધ્યાન રાખજો, બે ગુણ્યા ગુણાકારના છેદમાં સરવાળો. ચાલો જોઈએ જરાક, બે ના બે રાખી દો. ગુણાકાર કોનો ગુણાકાર? તો કે અહીંયા આંકડાઓ બે જ હશે, કેમ કે બે સંખ્યાઓનો સરેરાશ છે અને ગાડી જે છે એ ચડે છે અને ઉતરે છે, એટલે અહીંયા કણ આંકડાઓ બે છે તમને આપેલા છે. ચાલીસ ગુણ્યા સાઠ કરી નાખો, છેદની અંદર ચાલીસ અને સાઠનો સરવાળો તમે કરી નાખો, તો તમે જાણો છો કે સરવાળો ચાલીસ ને સાઠનો સો મોઢે, એટલે આપણે પદ એટલા ઓછા લખવા પડે. ઓકે, ચાલો જોઈએ તો બંનેના શૂન્ય જે છે એ જાય છે, તો અહીંયા કણ છેલ્લો એક અંતિમ ગુણાકાર છે છ ચોક ચોવીસ, ચોવીસ દુને અડતાલીસ. તો આપણે કહી શકીએ કે અડતાલીસ કિલોમીટર પ્રતિ કલાક જે છે એ એની ઝડપનો સરેરાશ મળેલો છે. મિત્રો એક વસ્તુ યાદ રાખવાની, ગમે ત્યારે વિડીયો જોતા હોય ને તો હું જાણી જોઈને એની અંદર મેક્સિમમ બે થી ત્રણ બે થી ત્રણ દાખલાઓ મૂકું છું કોઈ પણ એક રીતના, કેમ કે ગણિત જે છે ને એની મુખ્ય શીખવાની સાચી પદ્ધતિ એ જ છે કે વધુમાં વધુ ઉદાહરણ પરથી જે તમે શીખો છો એ હંમેશ માટે મગજમાં ફિક્સ થઈ જતું હોય છે. બાકી જેનું એક જ ઉદાહરણ જોઈ લીધું પછી બીજું કાંઈ જ કર્યું નથી તો એમાં પૂરેપૂરી ભૂલ થવાની શક્યતાઓ રહેલી છે. એટલે જેટલા તમે વધુ ઉદાહરણ જોશો એક જ પ્રકારના, એટલો તમને વધુ મહાવરો થશે અને એટલું તમને પાકું આવડી જશે. કેમ કે મિત્રો ગણિતની અંદર ગોખણપટ્ટીને બિલકુલ અવકાશ નથી, જેટલું સમજશો એટલું જ હંમેશા ઉપયોગી નીવડવાનું છે. ચાલો બીજું એક ઉદાહરણ જોઈએ, સરસ મજાનું ઉદાહરણ છે કે ઘરથી શાળાએ વિદ્યાર્થી જે છે એ વીસની ઝડપે ઘરથી શાળાએ જાય છે, એટલે કે નિશાળે વીસની ઝડપે જાય છે, ધીમો ધીમો જાય છે, બરોબર? અને શાળાએથી પાછો ઘરે એટલે કે સાંજે પાછો નિશાળેથી છૂટે છે તો એ ત્રીસની ઝડપે આવે છે, તો ઝડપ પોતાની વધારે છે, રમવા જવાની ઉતાવળ હોય ને પાછી, એટલે અહીંયા ઝડપ વધારી દીધેલી છે. તો ચાલો, તો હવે આપણને મૂળ વાત એમ કે છે કે આ બંનેનો સરેરાશ તમે શોધો, એટલે કે ગયો ત્યારે ઝડપ અલગ હતી, આવ્યો ત્યારે પણ એની ઝડપ જે છે એ અલગ હતી, તો ખરેખર આની સરેરાશ ઝડપ કેટલી કહેવી? તો ફરી હું યાદ અપાવું છું, ત્રીસ ને વીસ પચાસ, પચાસ ના અડધા પચીસ, જવાબ ન મૂકી દેતા નહીતર ખોટો પડશે બિલકુલ, બરાબર? તો ચાલો આપણે સરેરાશ શોધવી હોય તો આનો સરેરાશ ઝડપની જ્યારે પણ વાત આવશે ત્યારે આ ચેપ્ટરની અંદર આપણે શું કરશું? તો કે એક નાનકડી એવી વસ્તુ ખાલી છે કે ઉપર કરી નાખો ગુણાકાર અને નીચે કરી નાખશું સરવાળો, બરોબર? હવે પ્રશ્ન આવશે કે કોનો ગુણાકાર ને કોનો સરવાળો? તો આપેલી સંખ્યાઓનો. ચાલો ગુણાકાર કોનો? તો કે વીસ અને ત્રીસનો, તો આપણે લખશું વીસ ગુણ્યા ત્રીસ, અને સરવાળો આ બંનેનો વીસ ને ત્રીસ કેટલા? તો કે પચાસ, બરોબર? ચાલો લખી નાખ્યા. હવે બંનેમાંથી એક એક શૂન્ય કાઢી નાખશું આપણે, અને અહીંયા તમે જોઈ શકો છો કે પાંચ ચાર વીસ કરશું તો આપણી પાસે બચ્યા છે કેટલા? તો કે એક ચાર છે, ત્રણ છે ને બે છે, ચાર તેરી બાર, બાર દુ ને ચોવીસ. તો આપણે કહી શકીએ કે ચોવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જે છે એ એનો સરેરાશ મળે છે. તો મિત્રો આપણે સરેરાશ ઝડપ જે છે એને એકદમ મોઢે પણ કહી શકીએ છીએ. મેં કીધું એની જેમ કે તમારે કોઈ પણ બે આંકડાનો સરેરાશ ઝડપ તમારે શોધવો એટલે તમારે ફક્ત એટલું યાદ રાખવાનું છે કે બે ગુણ્યા બંનેનો ઉપર ગુણાકાર લઈ લ્યો અને નીચે લઈ લ્યો સરવાળો, એટલે જે મોઢે કહી શકો છો એ જ ખરેખર સરેરાશ ઝડપ છે.
અને હવે પછીના જે દાખલા આપણે ગણવાના છે એ સરેરાશ ઝડપને આધીન દાખલાઓ છે. હવે મિત્રો આ ચેપ્ટરને આગળ લઈ જવા માટે સૌ પ્રથમ તો એક ખૂબ જ જરૂરી એવો એક સંબંધ ઉપયોગી છે અને એક જ સંબંધના લીધે સાતે સાત પ્રકારની રીતો જે છે એ તમે બિલકુલ આસાનીથી ગણી શકો છો અને એકદમ સરળ સંબંધ છે. અને કદાચ માનો કે આ સંબંધ જે છે એ કદાચ ભૂલી ગયા હોય તો તો એના માટે એક નાનકડું એવું એક ઉદાહરણ આપું છું કે આપણે બધા મિત્રો બાઇક રાખીએ છીએ, ગાડી હોય છે કે બસ હોય છે કે ટ્રેન હોય છે કે કોઈ પણ પ્રકારનું એક્સ વાય ઝેડ વાહન હોય છે ને, એ વાહનની અંદર મિત્રો અવલોકન ક્યારે તમે ના કર્યું હોય તો એક વખત કરી લીજો અને એ અવલોકન જે મગજની અંદર એક વખત યાદ હશે ને તો કદાચ આ ચેપ્ટરમાંથી ક્યારેક ગોઠવણી જો ભૂલી ગયા છો તો એ ખૂબ ઉપયોગી નીવડશે. તો આપણે જે કોઈ પણ પ્રકારનું વાહન હોય એની અંદર એક કાંટો આપણને આપવામાં આવે છે જેને આપણે સ્પીડોમીટર કહીએ છીએ, બરોબર? તો આ સ્પીડોમીટરની અંદર ખાલી એક અવલોકન કરવા જેવું છે, કોઈ પણ વાહનનું તમારે કાંટો જોઈ લેવાનો છે તો એની અંદર તમને મિત્રો આ રીતે ક્યાંક લખેલું હોય છે કે કેએમ હોય છે, પછી લીટો હોય છે, નીચે એચ હોય છે, એટલે કે કેએમ પ્રતિ એચ હોય છે. હવે આનો આપણે જરાક ખુલાસો અથવા તો આની સેજ સમજણ લઈએ કે આ કેએમ છે એ શું બતાવે છે. તો કેએમ જે છે એ ખરેખર બતાવે છે કિલોમીટર, જેનું નામ છે કિલોમીટર, પણ અહીંયા ટૂંકમાં લખવામાં આવે છે એટલે કેએમ એટલે કિલોમીટર. અને કિલોમીટર એટલે ખરેખર કોણ? તો કે કિલોમીટર એટલે ખરેખર અંતર કહેવાય, અંતરને જ કિલોમીટરની અંદર કહી શકાય છે, બરોબર? અને નીચે બતાવે છે તમને એચ. હવે એચ એટલે શું? તો અવર્સ એટલે કે કલાક બતાવે છે અહીંયા તમને. તો એ કલાક જે છે એ ખરેખર શું છે? તો કે એ તો એક પ્રકારનો સમય છે. એટલે મતલબ કે કિલોમીટર છે એ ખરેખર એક કોઈ પણ જગ્યાનું એક અંતર બતાવે છે અને જે કલાક જે નીચે બતાવેલા છે એ ખરેખર સમય બતાવે છે. અને આ વસ્તુ છે શું? તો કે આ તો ઝડપ માપવા માટેનું સાધન છે, બરાબર? આ જે કાંટો છે એ ખરેખર કોણ છે? તો કે ઝડપ આના દ્વારા માપી શકાય છે. એટલે ઝડપ એટલે ખરેખર શું એ આ કાંટો જ આપણને કહી દે છે. કદાચ આનું કંઈ યાદ હોય કે ન હોય, કદાચ ભૂલી ગયા હોય સમયાંતરે, તો એટલું યાદ રાખવાનું કે કોઈ પણ વાહનના કાંટાની અંદર કેએમ પ્રતિ એચ બતાવે છે અને કેએમ પ્રતિ એચ એનો મતલબ આનો સંબંધ બતાવે છે ખરેખર, બરાબર? તો એનો અર્થ કેવો થયો? તો એનો અર્થ એવો થયો કે ઝડપ જે છે અહીંયા મેં લખેલું છે કે ઝડપ જે છે એ ખરેખર કયા રીતે સંબંધની અંદર ગોઠવણેલું હોવું જોઈએ? તો કે ઝડપ જે છે ને એની અંદર ઉપર હોવા જોઈએ અંતર, નીચે હોવો જોઈએ સમય. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઝડપ એટલે શું? તો કે અંતરના છેદમાં સમય. કદાચ સમય જતા જતા ભૂલી જાય કે સાલું અંતર બરાબર આ હતું કે સમય બરાબર આ હતું કે કોના બરાબર આ હતું, તો આ કાંટાને યાદ કરશો એટલે તમારો મૂળભૂત જે સંબંધ જે છે ને એ તરત જ મગજમાં લાઇટ કરશે. અને બસ આ એક જ સંબંધ જે છે ને આ સાતે સાત રીત માટે કાફી છે, બરોબર? તો આ મિત્રો હું સૂત્ર ખરેખર નથી કહેતો, સૂત્ર એટલા માટે નથી કહેતો કે આ તો ખરેખર એક વ્યવહારુ અને સમજણવાળી વાત છે, બરોબર? ખાલી અવલોકન કરો એટલે ખબર પડી જાય છે કે ઝડપ જે છે એ ખરેખર શું છે? તો કે અંતર અને સમયનો ભાગાકાર એ ઝડપ છે, બરોબર? ચાલો મિત્રો આ દાખલાને જરાક આપણે ચેક કરીએ તો રોહન અમુક અંતર દસની ઝડપે કાપે છે, એટલે અમુક અંતર સુધી દસની ઝડપ રાખે છે પોતાની, બરોબર, કિલોમીટર પ્રતિ કલાક.
પછી એમ કહે છે કે બાકી જે કંઈ અંતર વધે છે થોડું ઘણું, એ અંતરમાં એવું કહે છે કે પંદરની ઝડપે જાય છે, એટલે કે પંદર કિલોમીટરની ઝડપે જાય છે. એટલે માનો કે એ થી આ ઉપડ્યો હતો અને બી સુધી માનો કે જવાનો હતો, તો આની અંદર એને કેવા ચેન્જ કર્યા? તો કે કેટલુંક અંતર દસની ઝડપે કાપે છે અને કેટલુંક અંતર પંદરની ઝડપે કાપે છે. પણ એક વસ્તુ નક્કી છે કે અહીંથી અહીં સુધી પહોંચવાની અંદર એને કુલ સમય કેટલો લાગે છે? તો કે પાંચ કલાકનો સમય લાગે છે. તો આ અંતર છે એ ખરેખર કેટલું હશે? એકદમ સરળ મુદ્દો, પણ કઈ રીતે ગણવાનો એ એક વખત જોઈ લઈએ, બરોબર? બે સ્ટેપની અંદર એનો મિત્રો જવાબ આવી જશે ફટાફટ. તો અહીં એક જ પ્રશ્ન મનની અંદર આવે કે આ ચેપ્ટરની અંદર બરોબર ધ્યાન રાખજો, આ ત્રણથી બહાર ક્યાંય વસ્તુ નહીં આવવાની હોય, બરોબર? ક્યાંક ઝડપનો પ્રશ્ન હશે, ક્યાંક અંતરનો હશે અને ક્યાંક સમયનો હશે. તો અહીંયા તમે જુઓ કે ઝડપો જે છે એ તમને આપેલી છે અને સમય તમને આપેલો છે, એટલે સો ટકા એ શું માગે છે? અંતર માગે છે આપણી પાસે, બરોબર? અંતર આપણી પાસે માગે છે. તો અંતર શોધવા માટે અહીંયા સૌ પ્રથમ આપણે ઝડપ જે છે એ જાણવી પડે. તો ઝડપમાં એક તકલીફ છે આ રકમની અંદર. તમે અહીંયા જોઈ શકો છો કે આ રકમની અંદર કેટલુંક અંતર દસે કાપેલું છે અને કેટલુંક અંતર પંદરની ઝડપે કાપેલું છે. તો હવે ગણવામાં મારે દસ ઝડપ લેવી કે પંદર લેવી, આ મોટો પ્રશ્ન અહીંયા ઊભો થયો. આ પ્રશ્નનું સોલ્યુશન થઈ જાય તો જવાબ તો અહીંયા હાજર જ છે, બરાબર? તો ચાલો એક જ વસ્તુ કે આવું જ્યારે બને ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, ત્યારે તમારે હંમેશા સરેરાશ ઝડપ બંનેનો લેવો પડશે. એટલે કે અમદાવાદથી વડોદરાની મુસાફરીની જ માનો કે વાત કરતા હોય તો બસ જે છે એ અમુક અંતર સુધી ચાલીસની ઝડપે ગઈ અને ત્યાર પછી અમુક અંતર સુધી પચાસની ઝડપે ગઈ. તો હવે ખરેખર કઈ ઝડપ લઈ અને દાખલો આપણે ગણવો તો ચાલીસે નહીં પચાસે નહીં, પણ બંને જે છે એનો સરેરાશ લેવો આપણે પડે ખરેખર. ચાલો અહીંયા આપણે સરેરાશ ઝડપની ખાસ જરૂર પડશે. તો એકદમ નાનકડો એવું એક સ્ટેપમાં જવાબ આવી જશે કે સરેરાશ ઝડપ એટલે બે ગુણ્યા ઉપર કરી નાખો ગુણાકાર દસ ગુણ્યા પંદર અને નીચે કરી નાખો બંને ઝડપોનો સરવાળો. તો અહીંયા બંને ઝડપોનો સરવાળો દસ અને પંદર એટલે ટોટલ કેટલા થશે? પચીસ થાય છે. તો નાનકડું એવું સાદુરૂપ અહીંયા તમને જોવા મળશે. અહીંયા ત્રણ પંચું પંદર જોવા મળશે, પચો પચો તમે પચીસ કરી શકો છો અને પાંચ દુને દસ કરી શકો છો. તો ત્રણ દુને છ, છ દુને બાર. તો અહીંયા સરેરાશ ઝડપ તમને મળી ગઈ બાર કિલોમીટર પ્રતિ કલાક જે છે એ લઈને અમે દાખલો ગણી શકાય. તો બસ હવે અહીંયા દાખલો પૂર્ણ થઈ ગયો છે ખરેખર તો, કે અહીંયા આપણે ઝડપ જાણીએ છીએ બાર અને સમય જાણીએ છીએ પાંચ, તો અંતર જે છે એ આપણને મળે જ તે. તો અંતર એટલે ખરેખર શું? તો કે અંતર એટલે ઝડપ ગુણ્યા સમય. આ કેમ આવ્યું, ક્યાંથી આવ્યું, તો જરાક જોઈ લઈએ. જો આમાં મોટી વાત નથી, આ એક જ વસ્તુ આપણી પાસે છે અને તમામ દાખલામાં એક ઉપરથી જ કામ થાય છે, બરોબર? આપણે અત્યારે અંતર શોધીએ છીએ, અંતર એટલે કે આ વસ્તુ મેળવીએ છીએ, તો સમય જે છે એને ભાગાકારમાંથી ગુણાકારમાં મૂકેલો છે. જુઓ તમે, ઝડપ સાથે સમય આવી ગયો એટલે અંતર તમને, બરોબર? તો ચાલો અંતર આપણને મેળવવા માટે અહીંયા તમને ઝડપ આપેલી છે કેટલી? તો કે બારની ઝડપ છે, સમય કેટલો છે? તો કે પાંચ. તો બાર પંચોને સાઠ કિમીનું અંતર જે છે તે આપેલું છે. અહીંયા એ થી બી સુધીનું અંતર કેટલું હશે? સાઠ કિલોમીટરનું અંતર મળે છે.
તો ચાલો મિત્રો એક બીજું ઉદાહરણ જોઈએ. તો ઘરથી શાળાએ પચીસની ઝડપે જાય છે, બરાબર. અહીંયા માનો કે એનું ઘર છે અને આગળ એની શાળા છે, તો અહીંયા જે બંને જગ્યાએ પહોંચવાનું જે એનું જે ઝડપ છે એ જુદી જુદી છે, બરાબર. તો ઘરેથી જ્યારે શાળાએ જાય છે ત્યારે એમ કહે છે કે પચીસની ઝડપે જાય છે, અને જ્યારે પાછો રિટર્નમાં આવે છે ત્યારે એમ કહે છે કે પાંચની ઝડપે પાછો રિટર્ન આવે છે. અને ટોટલ જે સમય જે છે આ મુસાફરીની અંદર કેટલો લાગે છે? તો કે ટોટલ સમય એને ત્રણ કલાકનો લાગે છે. તો આપણને એમ કહે છે કે ઘરથી શાળા જે છે એ કેટલી દૂર છે, મતલબ કે આપણી પાસે શું કહે છે એ અંતર લાવો એવી વાત છે. તો અંતર આપણને ક્યારે મળે? તો આ ચેપ્ટરની અંદરથી ત્રણ જ નામ છે, એકનું નામ છે ઝડપ, એકનું નામ છે અંતર ને એકનું નામ છે સમય. તો અંતર જે આપણી પાસે માંગ્યું છે તો તમે જાણો છો કે અહીંયા તમને ઝડપ જે છે એ અને સમયનો ગુણાકાર જોઈએ જોઈએ ને જોઈએ. અહીંથી તમને ખ્યાલ આવી જશે કે અંતર તમારી પાસે માગેલું છે, તો અંતર તમારે શોધવા માટે શું કરવું પડે છે? સમય જે છે એને અહીંયા સાઈડમાં લેવો પડે છે. એટલે આ ગોઠવણી થઈ ગઈ. તો સમય તો તમને આપેલો છે, સમય કેટલો છે? તો કે ત્રણ કલાકનો સમય, પણ ઝડપ જે છે એ નથી આપી. આપી છે ખરી, પણ કેવી આપી છે? જુદી જુદી. કે ઘરેથી શાળાએ જાય ત્યારે પચીસની ઝડપે જાય છે અને શાળાએથી પાછો ઘરે આવે ત્યારે પાંચની ઝડપે આવે છે. તો મારે પચીસ લઈને દાખલો ગણવો કે પાંચ લઈને દાખલો ગણવો? જ્યારે આવી બે ઝડપની વાત હોય અથવા તો એક જગ્યાએથી બીજી જગ્યાએ જુદી જુદી ઝડપની અંદર જ્યારે જતો હોય ત્યારે એની એક જ ઝડપ કઈ ગણવાની રહેશે? તો કે એની એક જ ઝડપ ખરેખર સાચી સરેરાશ ઝડપ એની ગણાય. તો સરેરાશ ઝડપ તમારે શોધવી હોય તો એના માટે શું કરવું પડે? તો નાનકડો એવો ખાલી એક ગુણાકાર છે અને એક સરવાળો છે. ચાલો ઉપર બંનેનો ગુણાકાર કરી નાખો. પચીસની ઝડપે જાય છે એટલે આપણે લખી નાખો પચીસ અને પાંચની ઝડપે આવે છે તો ગુણ્યા પાંચ. આ બેનો ટોટલ કરશો તો કેટલો મળશે? ત્રીસ. આનો છેદ જે છે એ ઉડે ત્યાં સુધી ઉડાડવાનો છે, તો અહીંયા પાંચ છ ત્રીસ થશે અને અહીંયા બે ત્રણ છ થશે. હવે મિત્રો વધે છે કેટલું? તો કે પચીસના છેદમાં અહીંયા ત્રણ વધે છે. હવે આને કોઈ પોઈન્ટમાં જવાબ લાવવાની કોશિશ ન કરવી કે પચીસને ત્રણ વડે ભાગી નાખું કેટલા આવે છે ને પાકું કહી દઉં. ના, આગળ દાખલો બાકી હોય ને ત્યારે અહીંયા જે પણ આવે તે યોગ્ય જ હોય ખરેખર, બરોબર. તો ચાલો આપણને પાસે બંને વસ્તુઓ હાજર છે. ઝડપ જે છે એ આપણે મેળવી નાખી. કેટલી ઝડપ છે? તો કે પચીસના છેદમાં ત્રણ જેટલી ઝડપ છે, તો આપણે લખી નાખશું પચીસના છેદમાં ત્રણ. અને સમય જે છે એ તમને કેટલો આપવામાં આવે છે? તો કે સમય ટોટલ ત્રણ કલાકનો થાય છે. તો અહીંયા ત્રણ ત્રણ જે છે એ ઉડે છે, એટલે ટોટલ જે છે તે અંતર કેટલું છે? પચીસ. પણ અહીંયા મિત્રો એક વિચાર કરવા જેવું ખરેખર છે, વિચાર ખાસ કરજો કે જો ઘરથી શાળાએ જાય છે પછી શાળાએથી ઘરે આવે છે, એટલે ખરેખર જે આ અંતર મળ્યું ને એ આખે આખા રૂટનું મળ્યું છે. ઘરેથી ઉપડવાનું સ્ટાર્ટ કરે છે, શાળાએ જાય છે, સાંજે પાછો ઘરે આવતો રહે છે, એટલે આ ટોટલ અંતર તમને મળ્યું. શા માટે ટોટલ અંતર? તો કે અહીં જે ઝડપો આપી હતી ને એ ઝડપો કેવી હતી? તો કે જતી વખતે અલગ હતી, આવતી વખતે અલગ હતી, એટલે કે અહીંયા બંને પ્રકારની ઝડપો આપેલી હતી. અને હમણાં જે મેં પહેલા દાખલો ગણ્યો ને એ દાખલો કેવો હતો? તો સિંગલ રૂટ વાળો જ હતો, એક જ રૂટ હતો કે એ થી ઉપડે છે ને બી એ જાય છે.
આની અંદર બે જગ્યાએ ઝડપો ચેન્જ કરતો હતો કે અહીંયા દસની ઝડપે જાય છે અને અહીંયા પંદરની ઝડપે જાય છે. તો એટલા માટે અહીંયા તો બરોબર જ હતું કે અંતર મળ્યું એ કયું મળ્યું હતું? તો કે આ અંતર મળ્યું હતું એટલે યોગ્ય હતું, બરાબર. તો આ દાખલાની અંદર શું હતું? તો કે જાય છે ને આવે છે, એટલે કે જે અંતર મળે છે ને એ ખરેખર આખા રૂટનું અંતર મળે છે. અને તમારી પાસે માગે છે શું? તો કે ઘરથી ફક્ત શાળાનું અંતર માગે છે. તો અહીં જે તમને અંતર મળ્યું છે પચીસ, એના અડધા ખરેખર કરશો તો બાર પોઈન્ટ પાંચ જે છે એ ખરેખર અડધું અંતર મળશે, એટલે કે ઘરથી શાળા સુધીનું અંતર જે છે એ તમને મળી જશે. તો ચાલો મિત્રો હજુ એક અંતિમ ઉદાહરણ જોઈ લઈએ, જેથી કરીને આપણને સરેરાશ ઝડપને આધારિત જો કોઈ પ્રશ્ન બનતો હોય અને એ પૂછે તો એમાં આપણને તકલીફ પડે નહીં. તો અહીં કહેવામાં આવે છે કે ઘરથી મંદિર, એટલે અહીંયા ઘરથી તે મંદિર જવાની વાત છે. અહીંયા માનો કે ઘર છે, અહીંયા માનો કે મંદિર, આવું કાંઈ દોરવાની જરૂર નથી, પરંતુ તમને મગજમાં ઘેડ પડે એના માટે સમજાવું છું કે ઘરથી મંદિર જતી વખતે ત્રણની ઝડપ, જતી વખતે ત્રણની ઝડપ હતી અને જ્યારે રિટર્ન પાછો આવે છે ત્યારે એમ કહે છે કે બેની ઝડપે પાછો આવે છે. એટલે જવાની ઝડપ અલગ છે, આવવાની ઝડપ એ અલગ છે, અને આ ટોટલ સમય જે છે એ કેટલો લાગે છે? તો કે ટોટલ સમય પાંચ કલાકનો લાગે છે. તો ઘરથી મંદિર કેટલું દૂર હશે? એટલે કે માગે છે શું? તો કે માગવામાં તો અંતર જ માગે છે, બરોબર. અને અંતર ક્યારે મળશે? તો કે આપણે જ્યારે ઝડપ જાણતા હશું અને સમય જાણતા હશું ત્યારે અંતર આપોઆપ મળી જશે. તો ઝડપમાં એક જ પ્રશ્ન રહે છે કે જવા આવવાની ઝડપો જુદી છે, તો ત્રણ અથવા બે, આ બેમાંથી એક પણ લેવાય નહીં, પણ કઈ ઝડપ લેવાય? તો કે એની સરેરાશ ઝડપ જે છે એ ખરેખર લેવી પડે. તો આની સરેરાશ ઝડપ શોધવી એટલે કઈ રીતે મળશે? તો આપણે અગાઉ શીખી ગયા છીએ કે બે ગુણ્યા કરી નાખો આ બેનો ગુણાકાર, ગુણાકાર ન કરવો હોય તો બે ગુણ્યા ત્રણ એમનેમ રાખો, આ બેનો સરવાળો કરી નાખશો તો સરવાળો મળશે આપણને પાંચ. ચાલો અહીં છેદ ઉડે તો ઉડાડશો, તો અહીંયા કોઈ પણ જગ્યાએ છેદ ઉડતા નથી, તો કાંઈ જરૂર નથી. ત્રણ દુ છ દુ ને બાર, બારના છેદમાં પાંચને આપણે એમનામ યથાવત રાખીએ, જેથી કરીને આગળ ક્યાંક ઉપયોગમાં આવી શકે. તો ચાલો હવે ઝડપ કેટલી મળી? તો કે બારના છેદમાં પાંચ ઝડપ છે. સમય તો તમને અહીંયા રકમમાં જ આપેલો હતો કે પાંચ કલાકનો સમય લાગે છે, તો અહીંયા પાંચ કલાકનો સમય મૂકી દેશો તો પાંચ પાંચ ઉડી જાય છે, એટલે આપણે કહી શકાય કે બાર જે છે એ કિલોમીટરનું અંતર ખરેખર આખા રૂટનું છે. પ્રશ્ન કેવો છે? તો પ્રશ્ન અડધો જ છે. જુઓ, ઘરથી ફક્ત મંદિરનું જ અંતર માગ્યું છે, તમારી પાસે જવાન આવવાનું અંતર માગેલું નથી. તમને મળે છે એ કુલ અંતર મળે છે. અહીંયા જે બાર મળેલા છે ને, આ બાર અંતર એ કુલ અંતર થયું. કુલ અંતર એટલે કે આખો રાઉન્ડનું, ઘરેથી મંદિરે ગયો અને મંદિરથી પાછો આવ્યો, બરોબર. તો ખરેખર આપણે આખો રાઉન્ડ માગેલો નથી, આપણને ફક્ત ઘરથી મંદિર જ માગેલો છે. તો ઘરથી મંદિર કેટલું હોય? તો કે આ બાર ટોટલ છે એનું એક્ઝેક્ટ અડધું, કેમ કે જવાનું આવવાનું અંતર છે એ સમાન છે. એવું તો છે નહીં કે ઘરથી મંદિર પાંચ કિલોમીટર થાય ને વળી પાછું પાછું આવવું હોય તો સાત કિલોમીટર થાય, એવું તો આ એક જ રસ્તા ઉપર શક્ય છે નહીં. તો ચાલો અહીંયા મળશે તમને છ કિમી જે છે એ અંતર હશે. તો મિત્રો છેલ્લે એટલું જ તમને કહીશ કે આ ચેપ્ટરની અંદર સરેરાશ ઝડપની અંદરથી ખાસ યાદ રાખજો કે સરેરાશ ઝડપ તો મોઢે જ આપણને હોવું જોઈએ અને સરેરાશ ઝડપ પરથી દાખલા કેવા બને છે તો કીધું એની જેમ કે અમદાવાદથી રાજકોટ કોઈ એક વ્યક્તિ કે બસ જાય છે, હવે અમુક અંતર છે એ ચાલીસની સ્પીડે કાપે છે, અમુક અંતર પચાસની સ્પીડે કાપે છે અને ટોટલ સમય તમને આપી દેશે કે ચાર કલાકનો સમય છે, તો આ અંતર છે એ કેટલું હશે? તો એ આ પ્રકારે આ ત્રણે ત્રણ જે દાખલા આપણે ગણ્યા એ મુજબ આપણે મેળવી શકીએ છીએ. મિત્રો આશા રાખું છું કે આજનો મુદ્દો તમને સમજાઈ ગયો હશે અને આવા જ પ્રકારના વિડીયો જે છે એ આપણે અવારનવાર લઈને આવવાના છીએ. તો આવા જ વિડીયો જોવા માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બાજુમાં રહેલો બેલ આઇકોન છે તેને પ્રેસ કરીને રાખશું, જેથી કરીને આવનાર તમામ વિડીયો તમારે અંદર જઈને ગોતવા ક્યાંય પડે નહીં અને સરળતાથી તમારે ડિસ્પ્લે પર મળી જાય. તો એના માટે મિત્રો આટલું ખાસ કાળજી લેજો. અને મિત્રો જો અમારા વિડીયો તમને ગમતા હોય તો એની માટે વિડીયોને એક લાઇક આપશું, કેમ કે લાઇક સેહત માટે ખરેખર સારી વસ્તુ છે. મળીએ મિત્રો ફરીથી નેક્સ્ટ ટોપિક સાથે, નવા મુદ્દા સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.